હલો.
હલો.
કોણ?
શૈલેષ બોલું, તમે?
સુરેશ ઠાકોર બોલો.
ચોથી?
ચલો એથી બોલો.
એવું છે એમ ને.
હા.
તમે વીડિયો રોસ્ટ માર્યો તો ભાઈ એક
હોવે.
શેના માટે?
કારણ કે ઇન્સ્ટામાં આવ્યો તો એક ટેગે ટેગે થતો હતો તો અમે રોસ્ટ મારી દીધો.
એવું છે એમ?
હા.
એટલે પરમિશન લીધી હતી ભાઈ કોઈની તમે?
ના, પરમિશન કોઈને નહીં લીધી આપણે હો.
તો ચમ બાપનો બગીચો છે?
બાપનો બીજો તો નહીં, પણ ટેગે ટેગે થતું તો અમને એમ થયું કે લાગે આગળ વધારીએ ટેગે ટેગે, ક્યારેક ઉપડી જાય તો.
એવું છે એમ ને.
હા.
એટલે તમારે આગળ તમારું ઉપાડવું હતું કે વીડિયો ઉપાડવો હતો?
ના, અમારે તો ક્યાં આગળ જ્યાં છે કહો, અમે તો નેટ ભાગ રાખીને બેઠા, અમારે ક્યાં જાવું આગળ જઈ.
તો તમે પરમિશન લીધા વગર ડાયરેક્ટ વીડિયો ઉપાડો છો એટલે તમે કોઈ દાદા થઈ ગયા છો?
દાદા તો હજી બન્યા નહીં લાગે, હવે ભણવું હે.
ભણવું છે એમ ને.
ઓવે. ભણી આવો હવે, દાદા કીધું ભણો ને ઇન્સ્ટા આજકાલમાં બહુ દાદા ભણવા માંગે છે.
હમ હમ.
હા, એટલે કીધું ભણી લઈએ આપણે પણ દાદા.
દાદા માં દાદા ખોવાઈ ના જો છે એ ઓર રાખ.
એટલે ખોવા વાળા તો હજી મળ્યા નહીં.
એટલે ઘરે ઘરે દાદા હોય છે એટલે બરોબર. હા તો તમે હમ હમ.
ના, ઘરે તો હજી કઈ દાદા નહીં. દાદા ભણવાની તો વાર છે ને ભણે પણ ઇન્સ્ટામાં તો ભણ્યા છે દાદા.
એટલે ઇન્સ્ટામાં બનાવ્યા પણ ખોવાઈ ના જતા એમ ઇન્સ્ટામાં, કારણ કે જેવા તેવા ખોવાઈ ગયા છે.
એટલે એ તો તમારી વાત સાચી, પેલા દાદા અલગ છે ને.
ઈ દાદા ની દાદા બધા એક જ હોય છે. દાદા તો જીયા પેલા કંઠિયા હોય ને અહીંયા દાદા કહેવાય. બરોબર.
તો અમે ક્યાં ફેર નાના છીએ, અમે દાદાની ઉંમરના જ છીએ. અમે દાદા અત્યારે મને કોઈ દાદા જ કહીને બોલાવે કારક.
તો પછી તો જોઈ વિચારીને રોસ્ટ મારો, જો મારવા જેવો હોય ને એ મારો રોસ્ટ, બરોબર.
હા હા.
હા, અમારા વીડિયો રોસ્ટ મારવાનું બંધ કરી દેજો.
તો તમે જ વીડિયો ઉતારી લો ને આઈડી માંથી ટેગે ટેગે, તો અમે પછી કોઈ રોસ્ટ નહીં મારીએ.
અમારા આઈડી તો ચાર ને ઉતરી ગયો ભાઈ, બરોબર.
તો એમાં 4-5 રોસ્ટ તલ હતા તો અમે રોસ્ટ મારી લીધું.
પણ એ તો કુવામાં પડે. શું તમારે જોડે જોડે કુવામાં પડવાનું?
એટલે શું અમે કુવામાં પડાવવા લાગો?
હા, તો એટલે જ કઉ છું કે શું કુવામાં પડવાનું જોડે ને જોડે એ તો પડે.
શું લેવા પડે? તમે પડો ને તો કુવામાં, અમે શું લેવા પડે?
અમે શું કા પડો, તમારો હવા જ છે બીજાના વીડિયો લેવાની.
હા તો પણ તમારે ટેગે ટેગે ના કરાય ને.
અમે તો ગમે તે કરો, એ તારે ચા લેવા દેવાનું ભાઈ.
હા તો અમે ગમે તે કરે, અમે તો રોસ્ટની દુનિયા ઉતર્યા છે, તમે જ કરશો.
એવું છે એમ ને.
હા.
રેવા દો, રોશની દુનિયામાંથી ઉતરી જાઓ, ખબર નહીં પડે, એના કરતા શાંતિ રાખો.
એટલે ભાઈ હવે કઈ અત્યારે કઈ કેતો નહીં, કારણ કે આ બધા સાંભળે છે.
અમે વળી શું કે છે, એ તો હોભળે કે ના હોભળે, કઉ તો શું શું તોડી નાખશો? અને કાયદેસર વળી તમારો ભૂલ છે એ તો છે જ, વળી ચો નવાઈ છે.
હા તો બાપુ તમારા અંદર ટેગે ટેગે ના કરવું જોઈએ ને, વીડિયો આવે ને પછી રોસ્ટ.
એ મારામાં ટેકે ટેકે શું નહીં ભાઈ, મારામાં ચારનું ડિલીટ કરી દીધું. મને બે ચાર જણા મોટા માણસોનો ફોન આવ્યો હતો કે ભાઈ આખી આઈડી કમ્પ્લીટ છે, તારો વિરોધ તારે ખૂબ થાય રહ્યો છે, એટલે કે તું હાલે આ વીડિયો ઉતાર દે.
હા
હું કશો વાંધો નહીં મોટા ભાઈ, જો એ તમને તકલીફ હશે તો હું ઉતારી દઉં છું. અને મેં વીડિયો ઉતારી દીધો હતો. પણ એના પછી જે ખહુરિયો ઉભો છે ને તમારે જેવો, હા, એમને સુધારવો પડશે ને મારે.
હા હા. ના, એ તો તમે તાર સુધારી ગમે તે કરી શકો.
હમ.
તો અમે પણ બનાવ્યો છે રોસ્ટ, તમારાથી શું થાય એમ છે કરી નાખો, બીજું તો હું.
એવું છે એમ ને, એટલે ઉતરશે જ નહીં વિડીયો એવું કહેવા માંગો તમે?
હા, વિડીયો તો નહીં ઉતરે, કાયદેસર રહેશે આઈડી.
કશો વાંધો નહીં. ચિયું ગામ કીધું તમે?
જલોયા જલોયા.
ચલો એમ ને. તો
આવ ખબ ખબ કરતા દોડ્યા આવો સોયગામ તાલુકામાં.
તો મુલાકાત લેવી પડશે ચોક્કસ તમારી. પાણી જોવું પડશે ને તમારું જલો એનું.
અલા એની ગાલો કે ખારું પાણી હે દરિયાનું રણનું, હેડ્યા આવો.
એ તો અમે આવશે, તમારો પગ પડશે જ મેઠું થઈ જાય, ચિંતા ના કરશો.
તો અમારે એટલા તમારા અમારા નસીબ ક્યાંથી તમે આવો ને અમારા ગામમાં મીઠું પાણી થતું હોય તો.
કાલે તો કશો વાંધો નહીં, કાલે સવારે તમારે અસલ દર્શન કરાવો, બરોબર? હો.
હા, એ વાંધો નહીં, હાલી આવો, કોન્ટેક્ટ કરો આપડો, આપણે 24 કલાક બેઠા હોય ઘરે.
ઘરે જ હોય છો ને?
ઓ ઘરે હોય છીએ.
કશો વાંધો નહીં, હળો તારો હો, તમને સવારે મળું.
હા, કઈ વાંધો નહીં હો, મળો ભાઈ.
ઓકે.
સારું સારું, ભલે.
હા.
હા.